નમસ્તે મિત્રો, હું છું પૂજા અને હું આજે બનાવવાની છું હરંગવાની સીંગુની કઢી. તો ચાલો આપણે તેમાં જોઈતી સામગ્રી જોઈ લઈએ. તેના માટે મેં સરંગવાની સીંગુને આવી રીતે કટિંગ કરીને સાફ કરીને લઈ લીધી છે. તેના બિયા કાઢી લીધા છે. ચણાનો લોટ, લાલ મરચું, હળદર, મીઠું, રાઈ જીરું, ગરમ મસાલો અને છાશ લીધી છે મેં ખાટી અને તેલ. હવે એક તપેલી લઈ તેમાં આપણે તેલ જોઈતા પ્રમાણે લેવાનું છે. તેલને આપણે સારી રીતે ગરમ થવા દેવાનું છે. આપણું તેલ ગરમ થયા પછી હવે તેમાં રાઈ જીરું નાખવાની છે. રાઈ જીરું નાખ્યા પછી હવે તેમાં આપણે સરંગવાની સીંગું જે સાફ કરેલી છે તે હવે તેમાં નાખવાની છે અને તેને બરાબર તેલમાં આવી રીતે હલાવી લેવાની છે, જેથી તેલમાં સારી રીતે પાકી જાય. આવી રીતે આપણે તેને 3થી 4 મિનિટ સુધી પકવા દેવાની છે. આપણી સીંગું આવી રીતે પકાવીએ એટલે તેનો સ્વાદ સારો આવે છે. આપણી સીંગું પાકી જાય પછી જ આપણે તેમાં મસાલો નાખવાનો છે, જેથી આપણો મસાલો પણ સરસ રીતે સરંગવાની સીંગુમાં બેસી જાય અને તેનો સ્વાદ પણ સરસ આવે. આવી રીતે આપણે જુઓ છો, સરંગવાની સીંગીનો કલર પણ બદલી ગયો છે. હવે તેમાં સ્વાદ અનુસાર મીઠું નાખ્યા પછી તેમાં જોઈતા પ્રમાણે હળદર, લાલ મરચું તમે તમારા ટેસ્ટ અનુસાર કરી શકો છો અને તેને આપણે આવી રીતે બરાબર હલાવી લઈએ, જેથી આપણો મસાલો જે કાચો પણ હોય તે પાકી જાય. હવે એમાં પાણી આપણે ઉમેરી દેવાનું છે. આપણી સીંગું પાકી જાય તેટલું આપણે પાણી ઉમેરવાનું છે. ત્યાં સુધી આપણે આપણી સીંગું પાકે ત્યાં સુધી આપણે જે ગ્લાસમાં આપણે છાશ લીધેલી છે તેમાં આપણે ચણાનો લોટ ઉમેરવાનો છે. ચણાનો લોટ આપણે જોઈતા પ્રમાણમાં લેવાનો છે. જેટલે તમારે ઘાટો કરવો હોય એટલું તમે લોટ લઈ શકો છો. અને આવી રીતે હલાવી લેવાનું છે અને તેમાં જેટલી નાની નાની ગોટલીઓ વળી ગઈ છે તેને પણ આપણે હલાવતા જઈ અને તેને પણ સારી રીતે ઓલી કરી લેવાની છે.
જુઓ છો, મને થોડોક લોટ ઓછો લાગ્યો છે તો હું થોડોક વધારે નાખું છું. આપણી સીંગું પાકી ગઈ છે. જુઓ છો, ચાકા વડે હું તમને બતાવી શકું. જુઓ છો, આપણું ચાકુ બેસી જાય છે અંદર, એટલે આપણી સીંગું એટલી જ આપણે પકવવાની છે, બહુ નથી પકવવાની. હવે તેમાં આપણે જે મિશ્રણ કરેલું છે તે નાખવાનું છે, છાશ અને લોટનું. જુઓ છો, કેટલો સરસ રીતે આપણા કઢીનો રંગ બદલી ગયો છે. અને આપણે હવે આને ગરમ મસાલો નાખવાનો છે સ્વાદ અનુસાર. અને હવે આપણે તેને બરાબર હલાવી લઈએ અને પાકવા દેવાનું છે. જો તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જુઓ છો તમે, આ કઢી આપણે નોર્મલ તરીકે પણ રાખી શકો છો, અથવા તમે વધારે ઘટ કરશો તો લોટ આપણો જેમાં કઢી જેવું છે તે બધું બળી જશે. એટલે હવે આપણી સરગવાની કઢી તૈયાર થઈ ગઈ છે. તો જો તમને બધાને મારો વિડીયો સારો લાગતો હોય તો પ્લીઝ મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા, પૂરો વિડીયો જોવાનું ભૂલતા નહીં, જેથી તમારી કમેન્ટ ઉપર હું તમને નવી નવી વાનગી બનાવીને દેખાડી શકું. આવી રીતે આપણે તેને 4થી 5 મિનિટ સુધી ધીમી આંચ ઉપર પકવવાનું છે અને હલાવતું રહેવાનું છે, જેથી આપણો છાશ અને લોટ છે તે સરસ રીતે પાકી જાય. જુઓ છો, આપણું સરગવાની સીંગુની કઢી જો પાકી જશે એટલે હું તમને કહીશ, તેલ આપણું છૂટું પડવા માંડશે. ઉપર આપણે તેલની એક લેયર દેખાશે, એટલે આપણે સમજી લેવાનું કે આપણી સરગવાની સીંગુની કઢી તૈયાર થઈ ગઈ છે. આવી રીતે આપણે તેને બરાબર મિક્સ કરીને આવી રીતે જોઈ શકો તમે, આપણે તેલ ઉપર છૂટું પડવા માંડ્યું છે. વચ્ચે વચ્ચે હલાવતા રહીએ જેથી આપણો લોટ નીચે બેસી ન જાય. તમે ઘરેથી જરૂર એકવાર ટ્રાય કરજો. આ રેસીપી ખાવામાં બહુ સરસ લાગે છે. બાજરાના રોટલા સાથે પણ બહુ ખૂબ બધા પસંદ કરે છે. જુઓ છો, આપણે કઢીમાંથી તેલ છૂટું પડવા માંડ્યું છે, એટલે આપણું સરગવાની સીંગુનું કઢી તૈયાર થઈ ગઈ છે. તો તમને બધીને જો મારો વિડીયો સારો લાગતો હોય તો પ્લીઝ પ્લીઝ મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા, પૂરો વિડીયો જોવાનું ભૂલતા નહીં.
જુઓ છો, આવી રીતે ધીમે ધીમે આપણે હલાવતા જઈ અને તેને ફેરવતા જશું એટલે આપણે જુઓ છો, આપણી સરગવાની શીંગુમાં પણ આપણી કઢીનો સ્વાદ સરસ રીતે બેઠી ગયો છે. આવી રીતે આપણે સરગવાની સીંગની કઢી પણ બનાવી શકીએ છીએ અને સરગવાની સીંગનું શાક બનાવીએ તેમાં પણ આપણે ચણાનો લોટ યુઝ કરીએ છીએ. તો આવી રીતે તમે ચણાનો લોટની ભરેલો સરગવાની સીંગું પણ બનાવી શકો છો. જુઓ છો, આપણો ઉપર તેલ તળી ગયું છે. તમને પાસેથી દેખાડું છું. એટલે હવે આપણી સરગવાની સીંગુની કઢી પાકી ગઈ છે. આવી રીતે આપણે તેને સરસ રીતે હલાવતા જઈ અને આપણે તેને પકવવાનું છે. જુઓ છો, આપણી કઢી પણ કેટલી સરસ રીતે ઘાટી થઈ ગઈ છે અને મને તો જોઈને જ ખાવાનું મન થઈ જાય છે. તો તમે ઘરેથી જરૂર ટ્રાય કરજો અને કમેન્ટ બોક્સમાં લખીને મોકલજો કે તમારા મારી રેસીપી જોયા પછી બનાવેલી વસ્તુ કેવી બની. તો તૈયાર છે આપણી સરગવાની સીંગુની કઢી.